આ ભાઈ ભાંગી તોડી નાખો. આગળ લાવ તો ભાઈ, તું ભાંગી આગળ લાવ તો લાવ તું જલ્દી.
વરાજાને મેસેજ આવી ગયો એવું લાગે જો.
આને હું એટલે કહું, ઓલા કેરો નો કહું પાછો વળી જતો એટલે સમજતો નથી.
જો ભાઈ ફૂલ સિરિયસ થઈ.
હા, હું ફોટો જ લાવ્યો હતો. પછી ફોટો દેખાડીને આપણે બનાવરાયું હતું. જો કે ચકાસ બન્યું છે આપણે ઈમાનથી હોય એ પાછું. હવે પૈસા દઈ દે આપણે.
હા.
બોલો, ચશ્મા હારા લાગે ભાઈ.
ચશ્મા એક નંબર.
એક નંબર લાગે.
વાત ફેરવી નાખી.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણા ન્યૂ વ્લોગમાં પાછું તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે છે આપણા નનકા ભાઈના મેરેજ, તો એનો વ્લોગ બનાવવાનો છે. તો વ્લોગમાં બની રહીજો, બધું તમને બતાવશું, શું શું રસમ આવે ને શું શું કરીને બધું તમને બતાવીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
પગે લાગો. ભૂમિ દેવ્યૈ નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. હસ્તે ગંધાક્ષર પુષ્પાણિ ગૃહીત્વા ગણપતિ સ્મરણમ. ગણપતિ દાદાનું ધ્યાન, ગણપતિ મહારાજની પૂજા એક બાજુમાં,
વ્લોગ વાળા માણસ જ નથી.
કોઈ બાજુમાં. ઓમ નમો ગણેભ્યો ગણપતિ ક્ષેમમ કલ્યાણમ આયુ
આ દાદા કઈક બોલે, આ બધા લાઈનમાં બેહી ગયા છે.
ભવતુ.
હાથ અડાડી અડાડી મારવા વરાજાને.
દુરિતાની પરાશુવા યદા આસુવા.
આ દેવરાજભાઈ જો, ઋતિકભાઈ.
રેડી?
વરાજના ભાઈઓ બધા ગોળ ખાય.
અમારે જો હિતા કાકા ચાનો ઘાણો હરખો પકવજો હો હિતા કાકા ચા. અમારે ચાના કારીગર હે સ્પેશિયાલિસ્ટ કા ભાઈ?
આ રામભાઈ આવી ગયા, રામભાઈ લાવી.
જો રામભાઈ આવી ગયા છે.
ઉઠી
કેવો બનાવે હિતા કાકા ચા રામભાઈ?
સારો બનાવે તો.
રામભાઈ જો ઉઠીને આયા, અવાજ નથી નીકળતો હરખો.
એટલે ભાઈ આપણે ચાંદીનું કડું મેં બનાવરાયું હતું, એ પાછું પ્યોર પ્યોર ચાંદીમાં ભાઈ મસ્ત બનાવી દીધું અમિતભાઈ આપણે.
હા.
હા, કોઈને લેવું હોય તો અમિતભાઈ આગળ આવતા રહેજો.
હા, બતાવો તો કેવું છે, લાવો તો ભાઈ. જોવો.
ઘૂઘરો હે ઘૂઘરો.
આવું કડું બનાવ્યું છે. બ્લર હરખું આમાં બતાવો.
કેવું લાગે છે હાથમાં પહેરે એટલે?
એક નંબર હો મનસુખભાઈ.
હે ને?
હા, અને આપણે આ મોટા ભાઈ જ છે.
ચાંદીને જો આ
બધું બનાવે, તમે કયો એ બનાવી દીશે બધું.
હા.
ખાલી તમારે ફોટો લેવાનો એટલે એ બધું બનાવી દે. અને આપણા મોટા ભાઈ જ છે, કોઈને બનાવવું હોય તો કમેન્ટ કરજો.
હા, હું ફોટો જ લાવ્યો હતો.
હા.
પછી ફોટો દેખાડીને આપણે બનાવરાયું હતું. જો કે ચકાસ બન્યું છે આપણે ઈમાનથી હોય એ પાછું.
હવે પૈસા દઈ દે આપણે.
હા, અને બનાવવું હોય તો કમેન્ટ કરજો.
હા.
તો ફાઇનલી વરરાજો થઈ ગયો કમ્પ્લીટ. તો તમે જોઈ શકો છો, જો. અય વરરાજા.
વ્લોગ ચાલુ ભાઈ.
કિશન, હરખો તૈયાર કરજો હો વરરાજાને.
क्या करूं मैं इसका? क्या करूं? क्या करूं इसका? क्या?
જાનમાં આવવાનું કહી દીધું મેં. મામાને કહી દીધું, બે જણા જાન.
મેં પાછા બદલાવ્યા. મેં હરકત નહીં કરેલા કાયદેસર.
કિશન, ઓ કિશન, કેમેરા વાળાને કેમેરો હાજો રેવા દીજો હો, હરી હંચા કરી.
આ ભાઈ ભાંગી તોડી નાખો. આગળ લાવ તો ભાઈ, તું ભાંગી આગળ લાવ તો. લાવ તું જલ્દી.
કલુ કઈ કે તો.
ના પાડો ઓલા ભાઈને સમજતા નથી.
જો ઓલા ભાઈ કેમેરો લઈને ભાગો.
ભાઈગા ભાઈગા હવે ભાઈગા.
બોલો, ચશ્મા હારા લાગે ભાઈ.
ચશ્મા એક નંબર.
એક નંબર લાગે.
વાત ફેરવી નાખી જો.
હે? હે? ચશ્મા બંધ દેવાના
વરરાજાને જો મેસેજ આવી ગયો. વરરાજાને મેસેજ આવી ગયો એવું લાગે જો.
આને હું એટલે કહું.
સિરિયસ થઈ ગયો.
હાઈકોર્ટમાંથી.
આને ઓલા કેરુનો કહું પાછો વળી જતો એટલે સમજતો નથી.
જો ભાઈ ફૂલ સિરિયસ થઈ ગયા.
અમારા ભાઈઓના છે. અમારા ભાઈઓના ચશ્મા.
લાગે.
એટલે હારા લાગે.
ઓલાનો પટો બૂચ માર્યો એટલે
આ જો આ પટો રહ્યો ને, જો આ પટો રહ્યો ને, એ આ વરરાજાનો છે. આ કપડા છે ને એ આ દેવરાજભાઈએ મને દીધા હતા.
લે.
આ કપડા છે એ દેવરાજભાઈએ દીધા હતા.
હા.
આ લકી રહી ને આવડે શું કે વીંટી જવાય ને?
ઈ કરાઈ છે તમે.
હમણાં નવી કરાવી જો. અને આ ચશ્મા રહ્યા ને એ અમારા ભાઈઓના છે.
આ લોફર તેની ઈ કયો
આ લોફર રહી ને આ ઋતિકભાઈની છે.
વાપરેલી.
એ આ નવી છે.
વાપરેલી હે ને?
ના, ના, એ હવારમાં તારી છે તોયડા કાકા.
ના ના, વાપરેલી હો.
ના, ના, હવે. હજી આ આપણે આ હવારમાં પહેરવાની છે. જો આ રહી ને આપણે હવારમાં પહેરવાની છે.
હા.
ઓલું
ઈ મારે હવારમાં પહેરવાનું છે.
Indo western. Indo western.
Indo western.
આ બધું મફતનું જ કર્યું છે કિશન એમ ને?
હે?
મફતનું જ બધું કરી લીધું ને?
મફતનું જ હોય યાર.
મારી વાણ કઈક વધવા દેજો હો, એકાદી જોડી પહેરવાની.
યાર હવે તો વારો લઈ લીધો. મારો વારો
ના ના, મેં બુક કર્યું
એને તો વારો લઈ લીધો, મારો વારો તો આવવા દો.
હળવાર હે.
એવું એલા.
આપણે આ વરરાજાને પૈણાવાનો છે હજી.
આને પૈણાવાનો?
આપણે પૈણાવાનો.
ના, ના, આપણે એટલે આમ તો આને આના લગન છે, આ ભાઈના.
લગન છે એમ ને?
આ ભાઈના.
મારા નથી હો, મારા તો પૂરા થઈ ગયા, એકલા બ્લોકમાં જોયું જશે.
આ નરેશભાઈના લગન છે આપણે.
અરે જો અમારે વિશાલભાઈ જો ચા પાઈ છે, ચા ને જમવામાં છાશ ને અમારે જો આ ભપુભાઈ
ચા હું પીશ.
ચા ના સ્પેશિયલ.
આપણા vlog partner આવે.
ઓય આ તો જો તો આ ઢોરી નાયો નથી.
લોક પાર્ટનર આવી ગયા.
લાવો લાવો હવે. તો ગાઈસ, હવે હું વ્લોગ સંભાળવાનો છું. દેવુભા જવાના છે ઓલું હું ભરવા, ગોટીલા ભરવા.
ધૂળ ભરવા, ધૂળ ભરવા.
પાણી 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 ભરવા.
ના, ના, સોરી ભાઈ, પાણી ભરવા.
અલે.
આવ્યા બાયું પાણી નથી ભરી દેતી. એમાં એવું
હા, કલાકાર.
એમાં એવું દેવરાજભાઈ ને બહુ પાણી નથી ભરી દેતી ને એટલે દેવરાજભાઈ આઈથે પાણી ભરવા જાય છે. તમે જોઈજો હમણાં એ એને પાણી ભરીને આવવાનો હે.
હે ભાઈ, આ ભાઈ એમ કે પાણી ભરવા જવાનું.
હા, પાણી ભરવા જવાનું.
એમાં એવું ભરવાની પાણી હવે ભરીને
એ પછી કાલે પીણી આવે ને પછી પાવાનું છે યાર.
હા હા, આ અણવારને જ પાવાનું પાણી હો.
અણવાર નો હોય તારા.
અરે તારે પાણી પીવું પડશે હો. સ્માઈલ કરતો. એ તો આપણા દેવરાજભાઈ થઈ ગયા છે તૈયાર. હા.
હવે બાંધી દીધા.
વરરાજા,
હવે બાંધી દીધા, હવે બાંધી દીધા.
એકાદો ચાલુ કરો.
શ્લોક ગાઈ નાખ્યો.
હવે ચાલુ કરો.
હા, ચાંદલો કરો પેલા, પછી કંકુ ચોટાડો.
હજી એક વાર.
500 500 મૂકો બે.
ઓહો વાળી પાંચ નોટો.
હા, એમ
50 50 વાળી 11 નોટું.
આ ભાઈ, આ પાણી ભરે ઈ કેને પીવાનું હોય?
એ નરેશ ને અને એમના ઘરના ને પીવાનું હોય.
એવું હોય? કેટલા દી ફૂટે નહીં ત્યાર લગી પીવાનું છે?
ના ના ના, એ પૈણી ના આવે એટલે પેલા પાણી પીવાનું.
એવડું ઈ પાણી પીવાનું.
હા, એટલે એ અહીંના કહેવાય.
એવું થયું, એવું હે.
પાણી પીવે તો અહીંના, નકર ન્યાના.
હા, જેને બોલાય હોય.
અને કોને બોલે?
હમ બિના બુલાએ આ જાતે હૈ.
બીને.
પડે ને હો ભાભી, હરખો પકડજો આ નીચે.
તો ગોતીડોની બધી રસમ થઈ ગઈ પૂરી. હવે તો તમને સીધા મળે સાંજે ફુલેકામાં. ફાઇનલી તો અમારે જો વરરાજો કમ્પ્લીટ થઈ ગયો ફુલેકા માટે. અને અમારે જો કુર્તા પુરતા પહેરે.
નવો વજે બાકી છે.
હા.
લઈને તો રાખ્યો જ છે.
અમારે જો નાઈન બધે કાળા કાળા કુર્તા
નવે નવો. આજે સિલાઈ નથી કાઢવાનું બાકી છે ઈ.
અય કિશન, રેવા દેજો હો.
પૈસા ઇતના હે હમારે પાસ કે
સિગરેટ નો પીવાય.
આવી કોઈ આ હે 120 વાળી કોઈ પીવે તો જો ખાલી એકવાર આમ જો, આનું નામ વાંચ ખાલી જો, લવલી છે 120 વાળી.
ભાઈ જો સાંભળે.
આ કીધું ગીત છે આવડું.
પૈસા ઇતના હે હમારે પાસ. ક્યા પૈસા? પૈસા હે. હા, વધારી. વાહ, ઉતારી લીધા. વાહ.
ભૂટા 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 ભાઈ, ભૂટા ભૂટા. આ દીપા, આ વ્લોગમાં નાખીશું પછી ખારો થતો નહીં.
કાંઈ વાંધો નહીં. થઈ ગયું. હાલો રેડી. હાલો હવે કોઈ બાકી?
તું નથી આવતો ને?
ના.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ભૂત બાવા જેવો થઈ ગયો છે, રમી રમી ડમરી ઉડાડી નકરી ડમરી જ આમ જો.